થરા આજુબાજુમાં મેઘરાજાનું ધીમી ધારે આગમન, ગરમી બફારાથી ત્રાહિમામ, લોકોએ રાહતનો લીધો દમ. થરા તાણા રોડ પર વરસાદી પાણીના નિકાલ કરી રોડ ખુલ્લો કરવા લોકમાંગ. આ વર્ષે ગરમી બફારાએ છેલ્લા કેટલાક વર્ષોના રેકોર્ડ તોડ્યા હોય તેવો લોકોનો અનુભવ થયો ને આ ગરમી બફારાના અહેસાસ પછી કેટલાક અનુભવી વૃદ્ધોને અનુમાન હતું કે વરસાદ જૂન મહિનાની શરૂઆતમાં થશે, પરંતુ ગ્લોબલ વોર્મિંગની અસર, ગરમી ઉકળાટ પંદરમી જૂન અને અષાઢી બીજ કોરી ધાકોર પસાર થતાં સૌરાષ્ટ્ર, કચ્છ, દક્ષિણ ગુજરાત સહિત કેટલાક વિસ્તારો, પાલનપુર, વડગામ સુધી વરસાદ થયો અને કાંકરેજ તાલુકામાં વરસાદ બીજી જુલાઈ સુધી ન થતાં ખેડૂત પશુપાલકો મૂંઝવણમાં હતા કે શું કરવું. ચોમાસું કૃષિ પાકનું વાવેતર કરે અને વરસાદ ખાબકે તો મોંઘા ભાવના ખેડ ખાતર, બિયારણ અને મજૂરીનો માર પડે, એટલે વરસાદની રાહ કાગડોળે ખોરંભાતા વાદળો વચ્ચે જોતા હતા. ત્યાં ગઈકાલ સવારે ઝરમર છાંટણા સાથે મેઘરાજાનું આગમન થતાં સમગ્ર વિસ્તારમાં ખુશાલીનો માહોલ જોવા મળ્યો અને સાંજના પોણા ચાર વાગ્યા આજુબાજુ દક્ષિણ દિશામાંથી કાળા ડિબાંગ વાદળો ચડી આવ્યા અને હળવા ગાજવીજ સાથે વરસાદ ચાલુ થતાં નાના ભૂલકાના અબોલ પશુ પક્ષી વરસાદી પાણીનો આનંદ લેતા હતા. તો બીજી બાજુ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જતા લોકોને વાહન ચાલકો મુશ્કેલી અનુભવી રહ્યા હતા. થરા તાણા રોડ, રૂની રોડથી દિયોદર ગરનાળા અને જૂના પોલીસ ક્વાર્ટરથી ભવાની સોસાયટી સુધી, ભક્તિનગર, તક્ષશિલા, શાંતિનગર સોસાયટી વિસ્તાર વરસાદી પાણીમાં થોડા વરસાદે ગરકાવ થઈ ગયો હતો. થરા તાણા રોડ પર વરસાદી પાણીનો નિકાલ કરી રોડ ખુલ્લો થાય તેવી લોકોની માંગ છે. રિપોર્ટર અલ્પેશ ગોસ્વામી, કાંકરેજ.